વજનમાં ઘટાડો થાય, ડાયાબિટીસ ઘટે, બીપી ઘટે, એસિડિટી ઘટે, પગના દુખાવા છે એમાં રાહત મળે.
ઓકે
અમારી ત્રણ ઓફર છે. એક 7 દિવસની થેરાપી કરાવે તો એક દિવસ ફ્રી છે, 14 દિવસ કરાવે તો 3 દિવસ ફ્રી છે અને 30 દિવસ કરાવે તો 7 થેરાપી ફ્રી છે.
ઓકે. 50 રૂપિયા, એનાથી કોઈ બીજો એક્સ્ટ્રા ચાર્જ ખરો કે એવું કશું?
ના, કોઈ બીજો કોઈ ચાર્જ નહીં,
50 રૂપિયા આપ્યા એટલે 15 મિનિટનું સેશન મળી જાય તેલમાં.
સેશન મળી જાય. હા,
એસિડિટી સામાન્ય રહેતી હોય તો તમે એક વીકનું સેશન લો તો એમાં તમને રાહત મળે.
હેલો ફ્રેન્ડ્સ, આજે આવી ગયો છું કાંસા થેરાપીની અંદર કે જ્યાં અત્યારે આ પદ્ધતિ છે અત્યારે બહુ જ વાયરલ થઈ રહી છે. લોકો આને બહુ જ વધારે ટ્રાય કરી રહ્યા છે અને એના ઉપર એને ફાયદા ને એ બધું બહુ જ છે એનું. તો આપણે ગિરીશભાઈ છે, એમના અહીંયા જે લોકેશન ઉપર આવ્યા છે એમના ઓનર ગિરીશભાઈ, એમની સાથે આપણે વાત કરીએ અને તમને લોકોને એના પ્રોપર બેનિફિટ એરિયા જ તમને જણાવશે. કેમ છો સર?
એમાં
અહીંયા તમારી શું પ્રોસેસ છે, આ થેરાપીનું શું મહત્ત્વ છે, થોડું સમજાવશો?
બરાબર. વજનમાં ઘટાડો થાય, ડાયાબિટીસ ઘટે, બીપી ઘટે, એસિડિટી ઘટે, આ એડીના દુખાવા છે, પગના દુખાવા છે એમાં રાહત મળે.
ઓકે ઓકે. અચ્છા, આનાથી કરવાથી એ બધું વસ્તુ ઘટી રહી છે. જે કોઈનું ડાયાબિટીસ વધારે હોય તો એના થોડુંક.
ઘટે, હા હા, ઘટે, વજન ઘટે, બરાબર.
ઓકે,
વાળ ઉતરતા ઓછા થઈ જાય.
શું વાત છે, એનાથી વાળ?
પછી આંખના નીચેના ભાગની અંદર જે કાળાશ હોય એ પણ ઓછી થાય, ખીલ પણ ઓછા થાય.
હા, મારે બહુ જ છે. આપણે લોકો પણ આ વસ્તુનું ટ્રાય કરવા માટે આવી ગયા છે. મેડમ, આ ઘી છે?
પતંજલિનું શુદ્ધ દેશી ગાયનું ઘી છે આ.
ઓકે
અને આના ઉપર એક્યુપ્રેશર પોઈન્ટ્સ પણ છે, એટલે તમારા પગ બોલ ઉપર પણ લઈ જવાના, જેથી પગના તળિયાના દરેક પોઈન્ટ્સ દબાય.
ઓકે.
ડૉક્ટર જે ચાલવાનું સજેસ્ટ કરે છે પણ સમહાવ નથી જઈ શકતા, તો આ 14 મિનિટની સાયકલ એ તમારું 14 મિનિટના ચાલ્યા બરાબર થાય છે.
હા
તો આને પ્રેસ કરો એટલે હાથની નસો મજબૂત થાય. તમારે જો હાથમાં ખાલી ચડી જતી હોય તો એનો પ્રોબ્લેમ એનાથી સોલ્વ થશે.
મેડમ, આવા કેટલા સેશન લેવા પડે?
એ તમારા બોડીના રોગ ઉપર ડિપેન્ડ કરે, કેટલો જૂનો રોગ છે એના ઉપર થાય. એસિડિટી સામાન્ય રહેતી હોય તો તમે એક વીકનું સેશન લો તો એમાં તમને રાહત મળે, પણ બહુ જૂની વર્ષોની એસિડિટી હોય તો તમે મહિનો લો તો તમારી એ જડ મૂળમાંથી એસિડિટી નીકળી શકે.
ઓકે.
કોઈને એડીનો દુખાવો થતો હોય, સ્નાયુઓના દુખાવા થતા હોય, એ બધામાં રાહત મળે આનાથી. પ્લસ ગરમી તમારા શરીરમાંથી ખેંચી લે, એટલે એસિડિટી, કફ, પિત્ત, વાયુ પ્રકૃતિ છે એ બધું જ આનાથી દૂર થાય.
પછી મેડમ, આ થોડો કલર ચેન્જ થઈ રહ્યો છે, આ થાળીનો તો કલર નથી આવી રહ્યો?
હા, એ તમારી બોડીની તજા ગરમી છે. જેટલી તજા ગરમી બોડીમાં વધારે એવો તરત થાળીનો કલર ચેન્જ થશે. ધીમે ધીમે જેમ જેમ સેશન વધતા જાય એમ થાળીનો કલર જે ઘીનો હતો એ નોર્મલ એનો એ જ રહેશે.
અચ્છા, તો જે એકદમ ફિટ એન્ડ હેલ્ધી માણસ હશે એનો એકદમ પ્રોપર થઈ જશે.
હા, એમનો કલર ચેન્જ નહીં થાય. એવા પણ ઘણા અમારા કસ્ટમર્સ છે કે જે ફક્ત એક્યુપ્રેશર માટે લે છે, કે જેમ કે એમના ઘર બોડીમાં છે જ નહીં તજા ગરમી.
ઓકે. હા હા હા.
આંગળીની ટિપ્સ છે, એ ટિપ્સને પ્રેસ કરો, કેમ કે આપણે હેક્ટિક લાઈફ જીવીએ છીએ, તો એ ટિપ્સ પ્રેસ કરીએ તો બોડીના બધા જ પોઈન્ટ્સ રિલેક્સ થઈ જાય, બધા ચક્રો એક્ટિવેટ થાય, તો તમને રાત્રે ઊંઘ પણ સારી આવે.
મને તો થોડી આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે, થોડી આમ ગલી પછી થઈ રહી છે એકદમ. કંઈક યુનિક આ વસ્તુ છે, પહેલી વાર ટ્રાય કરી છે. જો તમને લોકોને પણ આવો કોઈ જે પ્રોબ્લેમ એમને જણાવે એ પ્રમાણેનો પ્રોબ્લેમ હોય ને એનું સોલ્યુશન લેવું હોય તો એમને કીધું એમ પ્રમાણે કે અલગ અલગ પ્રકારનું હોય છે કે ક્યારેક 7 સેશનમાં થઈ જતું હોય, ક્યારેક વધારે લેવા પડે, જેવી તમારી બીમારી જે છે એ પ્રમાણેનું સેટ હોય છે. હવે આ જે એમને કીધું કે 7 મિનિટ એન્ટી ક્લોકવાઇઝ હશે અને પેલા ક્લોકવાઇઝ એમ. અત્યારે તો આપણું પહેલો સેશન છે અને આ તમે જુઓ કે ભાઈ આ કલર થોડો ઘણો ચેન્જ થયા રહે છે. તમને એવું લાગતું હોય કે તમે એકદમ હેલ્ધી છો તો તમે લોકો અહીંયા આવીને એકવાર આ ટેસ્ટ કરી લેજો, એટલે તમને ઇન્સ્ટન્ટ ખબર પડી જશે. એમને કીધું એમ કે જેના શરીરમાં વધારે એ નહીં હોય એનો કલર ચેન્જ નહીં થતો. તો આ કેટલા દિવસની પ્રોસેસ હોય છે અને શું હોય છે?
એ જે જેટલા પ્રમાણમાં એનો દુખાવો હોય, એ કોઈ રોગ એવો હોય કે એક મહિનામાં મટી શકે, કોઈ 7 દિવસમાં મટી શકે, બરાબર.
હા, ઓકે
અમારી ત્રણ ઓફર છે. એક 7 દિવસની થેરાપી કરાવે તો એક દિવસ ફ્રી છે, 14 દિવસ કરાવે તો 3 દિવસ ફ્રી છે અને 30 દિવસ કરાવે તો 7 થેરાપી ફ્રી છે, બરાબર.
ઓકે ઓકે. અને કોઈને સિંગલ કરાવવી હોય તો
અને તો 70 રૂપીસ ચાર્જ છે.
70 રૂપીસ ફિક્સ છે.
હા, ફિક્સ છે.
એમાં બીજો કોઈ ઓપ્શન છે તેલમાં?
હા, આ તેલમાં કરાવે તો 50 રૂપિયા, બરાબર.
ઓકે
તલના તેલમાં કરાવે તો 60 રૂપિયા અને પ્યોર ગાયના ઘીમાં કરાવે તો 70 રૂપીસ છે.
ઓકે, તો 50, 60 ને 70 રૂપિયા એમ ત્રણ વસ્તુ છે એમ.
હા, આ ત્રણ છે.
ઓકે, તો કોઈને સિંગલ કરાવવી હોય તો 50 રૂપિયા આપી અને એનું કેટલા મિનિટની આ હોય છે?
હા, તો એ તેલમાં થઈ શકે.
કેટલા મિનિટનું હોય છે?
હા, એ 7 7 મિનિટની, 14 મિનિટની સાયકલ છે.
અચ્છા, બે સાયકલ હોય છે તો એ.
બે સાયકલ, એક એન્ટી ક્લોકવાઇઝ 7 મિનિટ્સ અને ક્લોકવાઇઝ 7 મિનિટ્સ.
ઓકે ઓકે, મતલબ આ ટાઈપની બે સાયકલ હોય છે ને એનો 50 રૂપિયા.
હા, બરાબર.
એનાથી કોઈ બીજો એક્સ્ટ્રા ચાર્જ ખરો કે એવું કશું?
ના, કોઈ બીજો કોઈ ચાર્જ નહીં.
50 રૂપિયા આપ્યા એટલે 15 મિનિટનું સેશન મળી જાય તેલમાં, અને જે ઘીમાં લેવો એ 70 રૂપિયા.
સેશન મળી જાય, હા, તેલમાં 70 રૂપિયામાં.
બરોબર. હવે આ તમારું લોકેશન કઈ જગ્યા ઉપર આવ્યું?
એ સાયન્સ સિટી રોડ પર સુકન મોલમાં 14 નંબરની શોપ છે.
ઓકે, અને તમારો ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી.
ઓકે, સવારના 8થી રાતના 8 વાગ્યા સુધી હોય છે.
8 સુધી.
ઓકે
અને સન્ડે સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી.
ઓકે, સન્ડે સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી.
6 વાગ્યા સુધી.
ઓકે, ડન છે. જો હવે તમને લોકોને પણ આવો કોઈ પ્રોબ્લેમ હોય અને તમારે એનું સોલ્યુશન લેવું હોય તો તમે લોકો અહીંયા આવી શકો છો અને તમે જાતે જ એનો અનુભવ કરશો એટલે તમને આઈડિયા આવી જશે. ઘણા બધા લોકો એમને એક્સપિરિયન્સ શેર કર્યો કે ઘણા લોકોને એનાથી ફરક પડતો હોય છે અને તમે પણ ટ્રાય કર્યો જ હશે ને?
હા, કરેલો છે.
તો તમને કોઈ હતું બીમારી કોઈ એવું?
હા, મારે બીપી હતું, બીપી નોર્મલ થઈ ગયું.
અચ્છા, બીપી નોર્મલ થઈ ગયું એકદમ. જો એમનો જ લાઈવ એક્ઝામ્પલ છે અને બીજા પણ અહીં ઘણા બધા લોકો આવતા હોય છે. તો જો તમારે લોકોને આવો કોઈ પણ એ વસ્તુ હોય તો તમે લોકો અહીંયા આવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો અને બીજા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.